હવામાન વિભાગની આગાહી અંતર્ગત ગઈકાલે રાજ્યના વાતાવરણમાં અનેક સ્થળે પલટો આવ્યો હતો, જેની અસર મોડી સાંજે કચ્છમાં પણ વર્તાઈ હતી અને ગાંધીધામ અને આસપાસના સંકુલમાં પવન સાથે વરસાદી ઝાપટા વરસ્યા હતા, તો ભુજમાં રાત્રિના અગિયાર વાગ્યાના અરસામાં આંધી ફૂંકાઈ હતી. આ દરમિયાન ભુજ શહેરના હમીરસર તળાવ સ્થિત રાજેન્દ્ર બાગ પાસેથી પસાર થતા માર્ગે વીજ તારમાં શોર્ટ સર્કિટ થઈ હતી. શોર્ટ સર્કિટના કારણે આગના તણખા માર્ગ સુધી ઝરતા રહ્યા હતા, જેને લઈ ખેંગાર બાગથી કૃષ્ણાજી બ્રિજ તરફ જતા વાહનો ઊભા રહી ગયા હતા. પંદરથી વીસ મિનિટ સુધી ચકેલા આગના ઘટનાક્રમથી પસાર થતા લોકોમાં ભયનો માહોલ ઊભો થયો હતો. સદભાગ્યે આ બનાવમાં જાનહાની ટળી હતી. આ અંગે સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ મોડી રાત્રે અચાનક ફૂંકાયેલા પવનના કારણે હમીરસર તળાવ પાસેના માર્ગે વીજતાર એકમેક સાથે ગુંજવાઈ જતા શોર્ટ સર્કિટ થઈ હતી, જેના કારણે ભયજનક આગના તણખા માર્ગ સુધી ઉડતા રહ્યા હતા. વીજ તારની આગે મિનિટો સુધી કૃષ્ણાજી બ્રિજ તરફ જતા વાહનો માટે અવરોધ ઊભો કર્યો હતો. બીજી તરફ તળાવની સામે પાળે બેઠેલા લોકોમાં પણ ગભરાટ ફેલાયો હતો, તો મોટા ભાગના લોકોએ ઘર તરફ ચાલતી પકડી હતી. સદભાગ્યે ઘટનામાં જાનહાની ટળી હતી. બનાવના પગલે વીજ વિભાગે તૂટેલા તારની મરમ્મત હાથ ધરી સુરક્ષિત કર્યા હતા.